નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીના ચલાલા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને ધોબી પછડાટ આપતા જેવી કાકડિયા. ચલાલા નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ ખાતું પણ ના ખોલાવી શકી. ચલાલા નગરપાલિકાના તમામ છ વોર્ડમાં ભાજપના ઉમેદવારો વિજેતા. ચલાલા શહેરમાં ભાજપનું ભવ્ય વિજયી સરઘસ. ધારાસભ્ય જેવી કાકડિયાની આગેવાનીમાં વિજયી સરઘસ. ભવ્ય વિજયની પહેલાથી જ અપેક્ષા હતી, જેવી કાકડિયા. ચૂંટણી દરમિયાન કોંગ્રેસે ઘણા ખેલ કર્યા, જેવી કાકડિયા. ચલાલા શહેરને રળિયામણું શહેર બનાવવાની ઈચ્છા છે, જેવી કાકડિયા. રિપોર્ટર સંજય વાળા.
કાકડિયા, ધારાસભ્ય ધારી. આ મારો હોમટાઉન છે. આ હોમટાઉનમાં જે ઉમેદવારો જે ભાજપ પાર્ટીએ મૂક્યા હતા, એ 24એ 24 ઉમેદવારો ટકોર મૂક્યા હતા અને ધાર મહારાજની કર્મભૂમિ આજે ભીમનાથ મંદિરમાં જે અત્યારે વિજય ઉત્સવ ઉજવી રહ્યા છે, એ પણ ભીમનાથ મહાદેવની કૃપા. આજે 24એ 24 ઉમેદવારો જે નિષ્ઠાવાન ઉમેદવારો મૂક્યા છે, ત્યારે જે ચલાલા શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે 24એ 24 ઉમેદવારોનો રસ છે. મહાવીર બાપુ પણ એની ઉપસ્થિતિમાં આ બોડીને એ હેન્ડલિંગ કરવાના છે. ચલાલાનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયાસો કરવાના છે અને આજે અમારી જીત થઈ છે એ મોદી સાહેબની જીત છે, અમારી જીત નથી.